અલે
આ પેલું શું કહેવાય?
થર્ટી ફર્સ્ટ મનાબુ તો સજ ને પૈસા ના જો.
હા, એ મનાવું નહીં. પૈસા કા આપણે સગન રહ્યો ને.
સગન ના આ સગન ભૂરો બનાવ નહીં આપડે તો.
હા રે, હા, સગન નો કરવાનો હતા.
તાન સગન અમે
હા, આવી જો અંબા તમે. હા
અરે તને
હો
સગન,
હાલ જ સંભાળ દો કે
બોલો, હું કોમ હતું મારું બાબુ?
અલે આ પેલું કેવું બનાવવાનું કે છે?
થર્ટી ફર્સ્ટ
થર્ટી ફાઈવ
હા,
ઓહો
એ તો મારાય મનાવું તો સલે.
તાન પૈસા ના જોઉં
એ પૈસા તો મારા બાપાને કહું,
તે ચાક કે.
કે તાન
મારા બાપ ખમતો પાવો, હમણાં જ વેચીએ જમીન,
ઓહો ઓહો, ખબર હે તો.
ઓહો ઓહો ખબર છે લોટ રૂપિયો કમાય તમે તો.
લોટ રૂપિયો ને પાવો તાણ હેડો.
તાન અમાર પાસે તો કોઈ નહીં એટલે તને પાસે ના હતા અમે તો.
હા તે જઈને વાત તો કરું છું, કેવું થાય.
હા,
આલસી તને તો તને તો ના પાડવાના.
અલ્યા બુડા એમ કહું કે કાલ સ્કોર્પિયો જોવો મંકી બેટા, વીઘો બીજો અડોણું મૂકી દઈએ. લોટ જમીન બુડા, જમીનો જ વેચવાની,
જમીન વેચવાની તમે જમીન લોટ નહીં પાઈ યાર,
અમે બે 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 હજાર છવ્વીસ દુનિયા ખતમ.
લોટ જમીન ના
ખતમ જ છે બે હજાર છવ્વીસમાં.
ફૂંચી જ મેલું બધું એ હમટું.
હવ તાન
ખોટા બે
હા તાણ વાત કરું જઈને પૈસાની જ.
કે ભાઈ મને ફોન કરજે
હા હા ફાઈનલ એકસો દસ ટકા ફોન કરું. પાર્ટી કરવા જવું છો કંટા
તું પૈસા તો પેલા કરજે
એ તો જવું પેલા પેલું એ તો કર.
મિનિમમ કેટલો ખર્ચો આવે?
અલે તારા ખર્ચાનું તું લે રોવી એટલા બધા પૈસા આવી.
વીસ હજાર લેતા જજે કે
મારા બાપાને જ લેતો હોઉં એના કરતી
હાઉ લાવો લે, મજા આવે.
ના લેવા લઈ હોય.
એ ચો એ રે મેઠો બા કોકને બોલાવી લાવશું.
અલે કેટલા મજા આવે. આ બાપ બેઠો પામ બેઠા હોય તો જરા પીવી રે.
અલે આ તો પીબી, આ પેલું શું કહેવાય નામ,
થર્ટી ફાઈવ
થર્ટી ફર્સ્ટ
એ તો ચાલે બે જણા.
ચાલ
એટલે પીવાય બુડા, કોઈ ના થાય, કોઈ
ઓહો, કોઈ ના થાય, પીવાય.
તને તારા બાપા કઈ પીવું તું?
જ પીવું જ નતા ને એના તમે બે જણા
ઓ પી પી લેવાનું. અમે અલે અમે ઓફર કે બે હજાર છવ્વીસ મરવાનું જ છે, દુનિયા ખતમ.
મારા બાપા તો મને ભઈ નાખ. અરે આ ચી તારીખ થઈ શી
શું કેવું લે? આ તો અઠ્યાવી થઈ.
અઠ્યાવીસ થઈ ને પણ બુધવારના દાડા તો દુનિયા ખતમ થવાની.
ઓહો હા, અમે પી લેવાનું, અમે મારી તો
પી જ લેવો ધરાઈને, પણ
હવ
ઠોકારી જ લે.
સેટિંગ
સેટિંગ તો કરીએ, પૈસા જ લેતા.
તો કીધું તું ખરા પૈસા લેતા લે આ બેસીએ નહીં બધું
પૈસા નહીં લેવા કોણ જ.
તાર
ફરે અમે તો.
હા તને જમો બાપા જોડે
ઓહો, તું બાપ તાર બાપાને લઈને આવ.
હવ તાર બાપ તાર બાપા લઈને આવે ને પૈસા વધારે લઈને આવજો જા.
જતા નહીં પા.
હે અમે ઘરે એટલે બેસીએ.
ના જઈએ લે, પૈસા જ નહીં.
આવું છું હાલ જ મારા બાપાને લઈને આવો પાઓ.
હાલ લે લે હાલ હાલ
હા હા, તાર બાપાને કે છે કોઈ ભાઈ બંધ નહીં લેતા આવી યુવાના.
એમ ભાઈબંધ નહીં લેતા આવો.
હવ હવ
આખું ગોમ આવે તો આખું ગોમ.
હા હા ગમના પછી આખું ગમ બાળી કૂતરા ને એમ દારૂ પીને.
હવ હવ, તારો અમે શું કરવી હે?
બારી સવીમ ખતમ અલે દુનિયા.
બે હજાર છવ્વીસ તો ખતમ છીએ આપણે.
હા રે જ ફોન કરું તરત જ જઈને.
હારે હારે બાપા અંગા દાળ પીવો.
અલે પીવશે જોજે તું.
અલે મારા બાપો તો ભઈ નાખે મને, તને ખબર હે?
હા, પેલો તો હું નેદી
છોકરા પતંગ ચગાવ ઉતરાયણ આવે ને પાછી તાન આપણું ઉતરાયણ નહીં આપણને ફીન
એ ખલાઈ રહ્યો ને ધોપલા ઉપર. ઓહો, ઉતરેણ જ બારવાન નહીં, બારવાના જ નહીં. બે હજાર છવ્વીસ તો
ખતમ જ છે નહીં કે ખાલી ખોટા પૈસા વાપરવા મુઈમાં કરતા
ચૌદ. હાવ રે,
નહીં પટતું ઉતરાયણ દાડે પીન ધાબા ઉપર ઉડવાનું.
પતંગ ના પતંગ ઉડવાનું.
મારા બાપુ મને ભાઈ નાખો પણ હું ઘેર નહીં જતો આવું પી પીન નહીં બોલાબાને તું હું લેજે આપીને બેસી પેલા પેલો આવશે લઈ.
બોલાવતા આવતા બાપાને કહું લેતા આવે, એ જ લાવશે. લે
આ તો ગમે તે છે પાર્ટીના માટે લઈને પીયો. બાપા, તમારો છોકરો સગન આવ્યો. બાપા,
ઓય ઓ
પૈસા પૈસા
પૈસા પૈસા તે લાવો દે.
પાર્ટી કરવા પૈસા જોતા હતા.
પાર્ટી જેવા અમે છીએ, અમારે રાતે ભજનમાં જવાનું.
હા તો પણ પાર્ટી કરવા પૈસા તો આલો, થર્ટી ફર્સ્ટ ની પાર્ટી કરવી છે.
એ થર્ટી ફર્ટી જેવું હોય આપણને નહીં આવડતું એવું.
પણ મારા પાર્ટીમાં જવું, પૈસા આલો.
તે પાર્ટીમાં તો મને લઈ જા કીધી ગયો એક બેઠો બેઠો તાન.
એવી નહીં પાર્ટી, ખાવાનું પીવાનું એવું બધું હોય.
આ તે ખાવાનું તો આપણે શોખીન છીએ, લેડો
તમારે ભજનમાં નહીં જવાનું પાછું રાતે?
ભજન કાલ
આજ તમારે આબુ જ છે અંગાત પાછું?
આબુ જ છે ને યાર.
આમ તો ના સારું હતું. બધા ભાઈબંધો એવું કોઈ બાપાને લાવતા નહીં, તમે રોજ અંગાત થઈ જાઓ જો હોય.
તે તે જા તે નહીં આબુ જા, તાર જો પૈસા પૈસા કશું નહીં, જા તો તાર માર નહીં આબુ.
આજે પૈસા તો આલો, પૈસા પૈસા. હા ખેત આવું ના હોય પણ પૈસા તો આલવા પડે,
તે તે પૈસા ના હોય તો પૈસા આલો, હું અંગાત આવું.
કમાતો નહીં.
તે કમાતો હોય તો લઈને જા, હું કર ના પાડું.
આલો પૈસા આલો.
હું તો અંગાત આવ્યો.
ના હોય
તે ના હોય તો જા.
વધારે નહીં, વીસ હજારની જરૂર.
હમ વીસ વીસ હજાર નહીં હોય, વીસ રૂપિયા પડ્યા, કશું સજ નહીં.
વેચી મારું અને
એ ના બે હજાર રૂપિયા ના આવું
આલો કિયા વધારે નહીં. હા તે હેડો પાર્ટી
તે લેડો પૈસાનું તોર કઈ આવ્યો
તો લાવો પૈસા પેલા મને હાથમાં આલો.
પેલા નહીં ને એ તો ખાતામાં નખાવું એક જણાને જોડે
વધારે નહીં, વીસ હજારની જરૂર.
ચાલી નખાવું
પણ આબુ જરૂરી છે કે
જરૂરી જ છે ને,
કદી સુધર્યા નહીં.
ના સુધરીએ ને.
જો હોય ખાવાનું હોય કે પેલો નામ તમારો હોય જ.
અરે ખાવાનું હોય કે પેલો મું હોય જો હોય
જો હોય ગમે તો જો ગોમ વચ્ચે ઉભો હોય ને ઉપરથી તમારો નમે તો મને એમ કોઈ બધા તમારા નમે ચીડાવે કે તાર ડોહો ખાવા માટે ચોય મિલતો જ નહીં.
હવ તે તો
જો ખાવાનું હોય તાર ડોહાની હાજરી હોય જ.
તે તો હોય હાજરી ખાવાનું ધમધોકાટ ખાવાનું, આખા ગામમાં ફર ફર કરવાનું, જો હોય પહોંચી જવાનું.
અને એ નહીં, એ બધું તો ઠીક હ. આપણે પેલી જોનમાં જતા એકને ટિફિન લઈને આવેલા
તે ટિફિન એ તો હજી ખાવા ના જુઓ,
એવું કોઈ તમારે ચાર્જિંગ
ચાર્જિંગ નહીં પણ એ તો હજી આપણે ચોલ્લો કરીએ તો એના પ્રમાણે તો લેવું પડે કે.
જોનમાં એકન તો ચોલો લખા તમે જ્યાં છો
એ તો લખાણ ના આવે પણ ઘેર તો લખાય કે ના મળે દાળ આબુ છે કશું વાંધો નહીં.
પાર્ટીમાં જવું આબુ જ છે ને તમારે? હા તને હેડો પાર્ટીમાં
ચોકન રાખ્યું ને આયોજન.
આયોજન તો એ તો એકન જઈને જગ્યા તો બાપા કેવું હોય ખબર પાવું?
હા અરે વેચી મારશું.
જબરું જબરું હોય પાવું. એ તો હું કઈ આપણા બાપનું હોય
અરે તો વેચી મારીએ તો બારે બાર પૈસા ઊભા થઈ જાય.
ના હોય.
હો
એમ તો એવો તો કેટલો વેચો કહો તમે.
હું મારા સોમભાઈને બોલાવું.
બોલાવો કે તને તમારા ભાઈબંધને. જો હોય શું ભાઈ બે લેટવા ખાવા માટે તો ચોય મિલતા નહીં.
સોમભાઈ બે આખા બાજુના બાર ગામમાં નહીં મિલતા. હલો આપો કહું આવી જજો ઓયકણ ઓયકણ ડાયરેક્ટ બોલાવું ને.
હોય હોય
આપો રસ્તામાં આવી જજો કે ઓયકણ થોડું કોમ છે, પ્રોગ્રામ છે પ્રોગ્રામ. ઓ ઓ ખાવાનો ખાવાનો હા હા પીવાનો છે પાણી. હા લાવો દોડતો ને દોડ આવું હિમકી વાજવાળાની જીમ આવું છું. આટલા જ બે ને આટલા આવશે. હા,
બાબા તમે જન્મ્યા એ વખત કેટલા ભૂખાડો મળી ગયા હતા?
હમ એ તો જે સાહેબ બરોબર છે બધું.
હા,
ઓહો ઓહો,
આમ નક્ષત્ર તો ખબર છે ને તમે જન્મ્યા એ નક્ષત્ર?
મારું નક્ષે નક્ષેતરે નતું કે બધું કશું કોઈ ટેબોય નતું.
હા, આ તો મુકો જન્મ્યા નક્ષત્ર તમને ખબર છે.
હવ નક્ષેતરે શેતરે નતું કે ટેબોય નતો કે બાવળીઓ નતો, કશું નતું, કશું હતું જ નહીં.
હા,
પેલા ગાવ ગાવ છે ખાવાનું નોમ વાપરીને તો
વીકો એક આગો કરે સારું રહે,
આઘા જ છે બધા, બે કિલોમીટર આઘા.
વીક્યું હોય તે સારું રહે.
ચોકન તું એ ટોઠા બનાયા?
તું એ ટોઠા નહીં, પેલા ટોઠા છે હેડો કે ઓહો
હા, શું બનાય?
ગોઠાને ગોટા ગયા
લ્યો.
ગોટા ગોટા કોણ લોટા લઈને દોડો.
હા, ગોટા લોન બધું દોડો જે હોય લેડો.
હા, લેડા
લહણ બહન
કેમ ભાઈ ભાગ છો પણ કાકા ભાગ તો આલો જ પડે ને પછી
હનો ભાગ, હનો પણ ભાગ યાર, એમની તો હનો ભાગ ભાગ પાડી દેવાના.
હવે ભાગ પાડીએ તો બધું ઈઝી થાય પડે હેડો ને.
પાનો ભાગ તમારો છોકરો કે યાર
વીસ હજાર રૂપિયા લેવાના લ્યો.
વીસ હજાર રૂપિયા નહીં યાર.
પાર્ટી કરવા માટે વીસ હજારની જરૂર.
ઓહો કેવાય ને, ઓહો પતી જાય આલસ્યું ભાઈ.
ઓય હોય હાલતી હેડો ને
હાલશું ને તો બરોબર.
ઓહો
એ આ મેઠો પાલ દે આપણા એવું નહીં મેઠા ભાગ.
અરે હું શું
કેટલા રે લ્યા?
ભાઈ, વીસ
હા
આવશે આવશે.
હજાર ડાયરેક્ટ ખાતામાં નાખ્યા હોય તમારા ને મારા.
હા, નાહી દીધા, સારું કર્યું હેડો તને નાહી દીધા.
તાણ નાખી દીધા કે યાર બધું ડાયરેક્ટ મંગાયું.
ઓય જ પાર્ટી કરવાની બાપા.
હા સગન આવી ગયા.
હવ પાર્ટી હોય જ
હો જંબા
હા
કરવાની હે ને આપડે.
ગફુર,
હોવા જ નતા.
તે બધું મગાવે ખરા
આ અંદર અંદર બે કે
કમ્પ્લીટ તૈયાર જ છે.
અંદર નહીં
ના ના
તો તૈયાર.
બે આવ્યું, આટલા બે આવો.
કઈ જોવા જ ખરા યાર.
બેહો તો ખરા.
બાબા ભાઈ
વાત સાચી
થોડી
બેસો આપડો
બે હોય પુલ્યા પાડા નહીં કોઈ
વાસણ આવ થોડા આગા.
ઓહો ઓહો, અલે કોઈ આવતો એટલે યાર.
બે હોય કે રસ્તામાં ચોખામ ઓયકણ ઓયકણ ઓયકણ.
ના આ યાર છે.
લે ભાઈ,
હા
આ બેઠ્યા.
મગાવો તાન
મગાઈએ લે ઘરે હાથો ખા.
કેટલી. હા પણ
હું મંગાવાનું મેઠાબા?
હું મંગાવવાનું
મેઠાબા બંધા
આવો જ છે.
આવત છે બાપા.
હું મંગાવાનું?
એક દોન તમે એ પાર્ટી કરીને બીજા આવશે તમે મને હોમ એમ કહો બેટા આપણે થર્ટી ફર્સ્ટ ની પાર્ટી કર.
હા,
બીજું વરજ આબાનું નહીં ચોય કરશું.
આ રી
આવી કેવું થર્ટી ફર્ટી શું કહેવાય?
થર્ટી ફર્સ્ટ.
થર્ટી ફર્ટી હાનું ફર્સ્ટ.
શી ખબર, મને તો નહીં ખબર.
એ ભાઈ કશી દેવી કે કેવું રાજી છે?
અરે બધું ફટા ફટા ફટાફટ.
હા
હાવ
હા ફટાફટ બધું.
હા
ફટાફટ. હા આપણે એમ
હા
એવું જ હોય.
કયો
એવું ને એવું લે છોકરો.
હવ
ઓ ઓ, ફટાફટ ફટાફટ.
આ પાર્ટી કરીને એટલે સમજીવાનું જિંદગી બીજું કોઈ ના કર્યું જેની આ પાર્ટી ના કરી ને.
હમ
હાવ
તે કશો વાંધો નહીં, મારી જિંદગીમાં પહેલી વાર આવો જ છે ને.
હા
હવ
અરે ફટા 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 વાળું
હાવ,
એની પહેલી વાર
હા
ફટાફટ
પહેલી
આવે જ છે ને.
ફટાફટ વાળું.
વાર.
હા
પહેલી વાર કે યાર આપણને ફટાફટ એવું બધું ખબર નથી ને.
હા, આપણને તો ખબર પડે યાર, આ તો છોકરો નવું નવું લા
આવીને જતું રહ્યું ને આવીને જતું રહ્યું ને આપણને શું ખબર હોય કે રે હતું.
આપણને ખબર હોય હવે
એ ભાડી જ નહીં હું જો.
તે આપણે પાંચ જણા છીએ, કોઈ બીજું આવે?
ના, આટલા જ
ના પાંચ જણા જ.
અરે પાંચ જણા યાર શું મજા આવે.
હવે ફોન કરો
મજા
બોલા તમારા ભાઈબંધ હોય તો.
પેલા.
આવે.
તમારું હોય તો કોઈક બોલાવો કે
હા માં તો આ તું જ બોલાવી ના શકન.
કોઈ બીજું હોય તો બોલાવો.
તારા કોઈ નહીં લે.
હું ફોન કરીને બોલાવી દઉં.
હા બોલાય. થોડા થોડા હોય તો યાર
હવે બોલો, મજા આવે.
હું મંગાવાનું પણ એમ તો કે તાન
ફટાફટ થાય. આ મન ચો ખબર છે, અમે તો પૈસા આલી દીધા કે ડાયરેક્ટ ખાતામાં નાખે વન.
એટલે હું
પૂછજો,
હલો બરાબર.
મંગાવું
હલો, અરે લઈને એક તું બધું. અરે હા, લઈ જાય એક બે હઈ અમે. અરે આવો.
કશું વાંધો નહીં.
લાવવાનું હું મેઠા પા
પૂખો કે ન
આવો સૌ સરપ્રાઈઝ
ભૂખો તમે.
એ
સરપ્રાઈઝ.
હોલ
વરણ વરણ
હોરન ક્યાં હોરન?
ફોરન ટીટી.
આયુ જો બાપા.
લ્યો લ્યો.
હા આ એ જ જોતું
બે જણો
એ જેના પેલો ના
તું
લે
લ્યો.
બાપા, જોયું તું આવું કદી?
આ તો શું છે આવું?
આમ પૈસા
ખાતા
પછી ખાતામાં નાખી દઈએ.
ખાતા
હા નાખ દેજો તા.
રેગ્યુલર નંબર રોજ નંબર ને.
મેઠા પા આવું હો.
ઓહો ઓહો.
સોરા બાટલી, સોરા બાટલી,
સોળા બાટલી યાર, આ તો અમે તો ચાલીસ હજાર નખાતા છી.
ઓહો ઓહો. અલ્યા બાપા પીવો એક દોન
આ સોરા બાટલી તો મારે તાર તારા પૈસા પાછા લેજે, મારે સોરા બાટલી નહીં પીવી યાર.
ખાલી બાપા મેક લ્યો,
મારે ને મારે નહીં પીવી.
આ નો
પીવો તો ખરા,
બાપા મેક લ્યો.
મોકો નો મોકો
ન મગો.
નોમ હું
સોરા બાટલી.
ના ના મેક લ્યો, ખાલી મેક લ્યો એક દોન.
ના તો મોજ લસ્યું. હું લસ્યું આવું? હું લસ્યું
મેજિક મુમેન્ટ લખ્યું
આવડતું જ નહીં.
આ?
મેજિક.
અરે મેજિક મુમેન્ટ છે, નહીં દેખાતું?
અમે તો બનેલા
આર એસ.
પિતા આવડે અને ભણેલા એટલે બધું એ કરવાનું ભાઈ.
આર્યો આર્યો આરો છે ને પેલું મ્યુઝિક ગાવાનું.
હા ગાવાનું.
હા, સાઉન્ડ ડીજે વાગે રહ્યું.
આ ગાવાનું
હા હા
હા ડીજે તે
લે ઊંટો
તે
આમાં તો
મારો
તે વગાડો ગમે વાપરીએ,
હા શી
લે બાપા આ લે આપડો
તે વગાડો ગમે વાપરીએ.
વગર નહીં પીવાનું છે.
પણ
આમાં મને ચેવી રીતે પીવાનું
મોટા
ડાયરેક્ટ મોઢા મોઢા બાપા આરીએ
આ તો બધું યાર શું છે શીખ કોઈ.
વિદેશ થી મગાવ્યું હારીએ બાપા તમારું લે સ્પેશિયલ.
મને તો કોઈ ખબર નહીં પડતી યાર મેઠાભા.
તમે ઢેચણામાં દુખાવા થતા નહીં હરાય
અરે શું ભાઈ ઠપકારજો એક.
લે આ રીચો પીવો.
આ તો નહીં સોરા બાટલી નહીં પીવી મારતું.
લે અરે અરે
લે આ
આર્યે આર્યે ડીજે વગાડો તમે તાર.
ઠપકા લ્યો, ઠપકા
તમ ના કેવું કરો ચલમ જેવું
હમ હમ
મેઠાભા આવું મેં ખાય
મેઠા બા ચલમ જેવું તમ નાખ.
ઉડી જેવું કરે.
હે
આવું થાય, આવ ના કો ધન્ય છો તમ થાય.
આ સહુ આવું
શિખર
ચેક કરજો, પીજો.
પીવો તો ખરા,
આ જો મેં કયા. હમ હમ
પીવો તો ખરા પણ
એ તો પેલ બાદ જાય.
આ ખાલી ચેન થઈ જેવું મેં કા મેં કો
હા, આવું મેં કા
તમે પીવા પેલા પીજો, પીજો તમે પીજો,
તમે પીજો પેલા.
બાપા, તમને ઢેચણના દુખાવો મટી જવા
તમે પેલા પીઓ.
પીવો તો ખરા.
નહીં.
તમે પેલા, તમે પેલા મોટા ગુણ,
તમે
મોટું ગુણ
ના ના,
મોટા ગુણ,
ના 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 ના
તમે ચેક કરો
મોટા ગુણ પેલા એમ જો
ના તમે ચેક કરીને આલો.
આ ચકા લે ચેક કર. આ શગન
સગન ચેક કરશે.
તમે કરો તો અમે એરો એકલો
તો
આ શગન
એને
અમે તમે અમે તમે પીવો ને પછી અમે પી ચેક કરીએ.
બાપા તમારા છોકરા પર વિશ્વાસ નહીં તમને?
આ સેકન્ડ પીવે પછી પીવો,
લગી રે નહીં.
હા બાપા,
તય બે પીવો ને તાને.
પણ તમારે સેકન્ડ પીવા પછી તો પૂછ્યો ને, છોકરા ઉપર તો
ના ના ના, તય તને તને પીવો,
તારા છોકરા વિશ્વાસ નહીં તમને?
વિશ્વાસ કરો.
કોઈના ઉપર નહીં.
કોઈ તમારા ત્રણથી એક ઉપર વિશ્વાસ જ નહીં ને મન.
શિખર
આ તો મસ્ત કહેવાય, કશું ના થાય.
તય તને તને પીવો તો અમે પીએ.
હા
અત્યારે મોય ઝેર નાખીને લાયા હોય તો
પીજે
અરે તો જા
હા
લે પીજે
અમે મરી જઈએ.
એક નંબર બાપા, મજબૂત
ચમ નાચ
તો એ ઠઠાય.
લાજી લે, આ મોનછી નહીં પા.
ઠઠાય બસ.
મજબૂત.
માતા આવે કું
લે
શિખર પૂછી દો કે
માતા આવે લે,
એ તો થાય મસ્ત. પીવો ખાલી ઓલ્યો
હજુ મોઢામાં છે. પીવરાવ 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 તો તો અમે માનીએ.
પીઝા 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 આવ નહીં કામ પીઝા.
ના ના, એ રહ્યો આ મને ખબર ને, એ થૂંચી ગયો, જો થૂંચી ગયો.
અરે
અલે આવું ચો
ના
મેઠાબા
કરી તું નેટ પીવડાવાનું છે.
ના ના, આપો શોભે નહીં પીવું.
મેઠાબા ઉભા રહો કે
ઉઠો
બાપા મારા ઉપર વિશ્વાસ નહીં તમને?
કોઈના ઉપર નહીં લગી રે નહીં,
પીવો. હગા ભાઈ ઉપર વિશ્વાસ ના રખાય તારે.
વિશ્વાસ ના રખાય.
ફૂ ઉભા રહો.
આ તો
આ તો ઝેર પડી દે,
હા લે આઈએ લે,
ઝેર યાર
આ રહ્યું લ્યો તે.
ના, આ રહ્યું જ. આમાં ના નાખ્યું ને આમાં ના તે નહીં પીવો.
ના પીધા દે આપણને યાર દેજો.
અમારે અમારા પૈસા પહાડ દો.
પૈસા પૈસા નહીં મળો બાપા.
પૈસા પૈસા નહીં મળવું પણ કશું જ નહીં મળે, પહેલે કહી દઈએ.
પહેલી ફુરસત મેં નીકળો.
પેલા એ કહી દો તો પછી
નહીં મળી એક રૂપિયો, શું કરવું તમારે એમ કેજો મને.
એક રૂપિયા આમાં ખાતામાં જ છે, પણ આ તો હું નાખવાનું નહીં હવે.
તો એવું કરી લે એમ કહેજો.
જો
ખાતું તોડીને લઈ લેવું.
જો તો યાર જો બેંકમાં જો.
જો તોરી આવો.
ઓ
અરે બેંક બડોદા તોડી દેંગુ.
હું જોઈ જેંગુ આવડે
એ ચાલે હિન્દી બરખું બોલતા આવડતું, હિન્દી ફાળો
એ તો હિન્દી થોડા થોડા આવડતા હે.
મારા બાપા હિન્દી નહીં આવડતા હે, મારા બાપા જબરા ફાવડતા હે, હિન્દી ભણવા જતા હતા.
હું પાવડતા પાવડતા નહીં લે, હિન્દી નહીં ફાવતી એમ તે આ જ એવું જ છે લે.
બાપ એવા બેટા વડે એવા ટેટા.
પેલા થોડા થોડા હિન્દી આવડતા હતા. શુંભાઈ બોલો તમે ખાલી ઓમ.
મન તો નહીં આવડતું યાર તમારે જેવું.
પેલા થોડા થોડા આવડતા હતા.
અડધું
હું આવડતા હતા
અમન
ગુજરાત હિન્દી તો આ ચોય મેળ આવા
હું આવડતા હતા હું આવડતા હતા.
हिंदी किसने कीधा आपको?
વાહ
હું કિસને કીધા આપકો, હું કિસને કીધા?
किसने कीधा आपको हिंदी नहीं आवड़ता हमको?
હું કહું
અરે
ચો આવડે અડધું ગુજરાત અડધું હિન્દી ચો મેળ આવે.
એ તો બધું એવું જ આવડે મન.
તા પીવું કે નહીં કહેજો પેલા મને.
તું તું પીવું તો અમે પીએ
હાલ કોને પીધું?
આરે પીવન, આ જમ્બો પીવન તો અમે પી.
બસ.
મત બાત. હા
તારા બાધા
આ તા જવા દે, પી લે બોલ્યા કર.
તમારે પીવું પડશે હો,
તું પીવું તો અમે પીએ,
નહીં પીવો તો પછી
ના પીએ તો ઘરાની શોગન. શોમભાઈ ના ઘરાની શોગન.
હવ આમાં ગળું કપાઈ ના જાય.
પીજો પીવાડો ઠઠાઓ
ઠઠાવો
શોમભાઈ જોયું નહીં બરોબર. મું તો પીધું.
જોઈ નહીં હવે પીવાડો.
ફેર બતાવો.
ઓમ બતાવો ઓમ.
હા જો
આમાં પીધું.
હા ડગ ડગ તો શોમભાઈ હું તમે પીવો,
લાડા પીવાડો
હું તો અમે પીવું.
લે હારી.
હું એ અમે પીવું.
હા તે આખો આખો પીજો લાડો.
પીવો.
ઝેર તો નહીં નાખ્યું ને?
અરે યાર નહીં
તમે જ કહું આ પીવો.
અરે અમૃત કહેવાય બાપા,
આ પી લે મેઠાબા, આ પીવો.
અરે
અમૃત કહેવાય બાપા. રે
અરે યાર
થાય પીવાનું કીધું ત્રણ દાડા પીશું તો જ પીવામાં છે પીવાડો.
પીવાન કરજો ને ઢોલાવામાં આવશે. એ ચલમ જેવું નાક નહીં કરું. પીવાન કરો.
મટાકામાં કળવું તમ લાગે.
આને આને પીધું નહીં.
પીધું નહીં કાંઈ દે શેરો પીવામાં આવશે.
પીવાન કરો, પીવાન કરો.
શું કીધું? આ એક ઘૂંટો ગયું નહીં.
આ રહ્યું હાલ, આ
આ બધું ઢોર્યું.
આ પકડો.
રહ્યું હાલ.
એ મેઠાભા કળવું લાગે,
એરી નહીં, એરી એરી. આ પકડો.
હા પીતા, આ પીવો તા.
કળવું લાગે. મને અર્ધન ના જીકું.
મેઠું
પીવા બોલ્યા કરજો જલ્દી કે ભાઈ કોઈ કાયદામાં.
આ જુઓ.
બોડામાં બાટલો મેલે હમણાં.
ઓ મેરો આય, આમાં કોક થાય
શેક નહીં બાપા,
શેક નહીં
ઉતર્યું.
શેક નહીં
સે
શેન શેન છે.
બસ બસ.
ના ના સોમભાઈ પાવો, સોમાબા
પો પો શું બાબાનું
ના,
પાજો.
મન રાખો.
સોમાબા ના ઉભા રહ્યો.
સોમાબાનું નહીં રાખું, કોઈનું નહીં રાખું. હમ
પીવા
હમ
હમ
બાપા, તમારા છોકરાનું મન રાખો આટલું.
પકડ લે તારા બાપા.
હા, છોકરા મન નાખો.
એ સગડા આ
હમ
અલે યાર, આવું ના કરાય યાર.
આવું ના કરાય. તમે હું આવું આગે છોકરા જેવું કરો.
ઉભા રહો લે.
તો મારે નહીં પીવું લે તને.
બાપા, માઉન્ટેન ડ્યુ એકદમ પીવો ખાલી.
ના ના,
આ રી પીવો.
કશું નહીં, નહીં પીવું.
હું કશું નહીં.
ડોશી બીવાઈ, બીજું કઈ નહીં.
બસ.
મારમાં ઘરમાં પૂરીને મારે હ,
મારે હા તમે તમે
આ
મારે હ.
બીવાઈ.
સેકન્ડ ને સાચું કે
શું ભાઈ, બસ બસ યાર.
ગુંડો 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 ગુંડો.
ના ના, તમે પીવો, હું બાઇટિંગ લઈને આવું.
બાટિંગ બાટિંગ ને એમાં જરૂર જ ના પડે.
આ આ બાઇટિંગ તો પેલો બોલ લાવું હું.
તો આગો ચાલીને નાખું ને કે વારમાં
હમ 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 બસ બસ, કંઈક થઈ ગયું, કંઈક થઈ ગયું.
આ કરો, આ કરો ને માથા મેળું ભાઈ.
વેરાવ વેરાવ
પકડો.
અલે બસ, શું ભાઈ, બસ.
આ
અરે અરે
ના હોય યાર,
આ લાવો મેઠાભા,
ધન્ય અભળ્યું.
સોબા સોબા
લાવો એડો.
ઉભો ઉભો ઉભો. આ ખરેખર યાર, આ તમે ખોટું કરી રહ્યા હો.
ખોટું નહીં, આ પાવાનું હે.
પાવાનું હ.
પાવાનું નહીં યાર.
અરે સગરિયા ઉભો થા ને.
બાપા,
જો જો પીવા છોકરની તમારો છોકરો તો જ્યાં જોજો.
મેઠાભા ચક્કર આવું,
હા, ચક્કર
અરે પીવો.
ચક્કર આવું તને.
જેવું તો,
શું બાબા પોક્યો
ચક્કર જેવું તો મને આવે.
હા, મને ચક્કર કેમ આવું?
ચક્કર તો શું ભાઈ, રાગ રાગ.
અરે આમ પાજી લે.
ચક્કર આવું.
પીવાનું કે પીવાનું
અમે તો મારા કાકો બે જણા પીવું.
ઓ અંતાનું
ના, મારા કાકો બે જણા આજના કા
હા, અમાર અમાર ભાઈબંધને પીવડાવો.
છોકરા પીતું તાર પી ખાય.
પીવો.
લ્યો કાકા, આપણો એક
મારે નહીં પીવું,
પીવો
કાકા એક
મને ચક્કર આવું, મન મને ચક્કર આવું.
પીવો
નહીં પીવું.
પીવો, પેલા કીધું ને.
તારા બાપા પા હતા, તારા બાપા પા.
બાપા, માર માની છો કે તમે ના પીવો
હા,
પીવો પીવો
તો.
પીઓ.
પીવો.
કાકા,
હો, આમ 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 આમ.
અરે તું તો પાછી બગાઈ ના બોલાય તોય સારું.
બાપા, બાપા, ભજનમ નહીં જવું આપડે કોઈ.
તું
મેઘબા, ચક્કર આવું, કોઈ દેખાતું નહીં કે બસ જવાનું.
હમ તમે તાર મોહણમ જવું હોય તો એ જો, મારતો તો
બાપા,
હા,
મેઠાભા પીવો છો
કાકા ગુંટી, કાકા,
ગુંટી નહીં પીટલી.
કાકા, આપડે ઘેર જઈએ.
ના ના ના,
થર્ટી ફર્સ્ટ, થર્ટી ફર્સ્ટ
આ હન પો શું માવાન પો
એ ફટી ફટી મને ના ખબર પડે.
કાકા, થર્ટી ફર્સ્ટ
પાછો મેઠાભા પોતો કરે.
મને ફટી ફટી ના ખબર પડે લે.
ફટાફટ ફૂટ, ફટાફટ ફૂટ ફૂટ ફીટ
આ તો બહુ થઈ ગયું લે, આ તો બહુ થઈ ગયું.
આ હન પાછો હો થઈ ગયું.
ફૂટ ફીટ.
કાકા, ઓ બાપા,
અલા ચક્કર આવે લે.
ડિગિંગ ડિગિંગ, ચુંગ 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 ચુંગ, ઢુચડું ઢુચડું ઢુચડું
મજા આવે ને
હા, એ નાચવા માંડે.
ઢુચડું. સાઉન્ડ વાજ્યું.
હોય
ચુંગ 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 ઢુટડું ઢુટડું હું કહું
કાકા?
મને હું ખબર.
ના તો આ બધું ઘેર લઈ લે ઓમ ને ઓમ.
ઘેર જઈને પાર્ટી કરીએ ને.
એ મેઠાપા ઘેર મેલવા આવજો, જે બાદ જવાનું યાર ભૂલી ગયો હું તો.
ઘેર હું એ જ નહીં જોયું ને મારું ઘર ચોકણ.
હેડો, હું મેળવા આવું.
બાપા આપણે બે જણા ને
ઓય ઓય, એ કોટા
હા,
તમારે ઢેકણામાં દુખાવો થાય ને મટી જાવ નહીં.
લે વાગી રહ્યો બાપા રે. માં નહીં તો ઊભા રહ્યો શાંતિથી.
પીલે પીલે
કોટા વાગ
તમે પીવો તમે.
ઓ માર
આ ઓન પાછો.
એટલે ચક્કર આવી લે.
પી પીલે પીલે ઓ મારી શોમભાઈ પીલે.
તો ભાઈ લ્યો આટલું. તો બા અલા અલા ટૂંપો આવે લે.
આ કોઈ દેખાત નહીં લે.
અરે આ તો ટૂંપો આવજે.
આને કઈ ખબર બા પડતી નહીં. લે તો ભાઈ
આમના હાલ
સુનને
આ તો દબાઈ દે.
બધું બધું ફટાફટ થઈ જાય હોય તો.
નહીં પીતો આ ના મજા આવી પાર્ટીમાં, ના મજા આવી.
એ ધન્ય, એ ધન્ય વાત કહું, ધન્ય ધન્ય વાત કહું, ધન્ય
પાલી દે નહીં પીવું.
આ મેઠા મેઠાપા
આ વીસ હજાર ખાલી ખોટા ગાલ દીધા.
મારા બાપાને ટૂંપો આલ દઉં, બીજી બધી બધી જમીન વેચી જ મારું.
હવ મેલો બધું મેલવા આવું તમને.
બાપા પીવો આપણો ગુંટી
હવ ગુંટી લગાને કા નહીં હે મેરે કો.
ટૂંપો દે, ટૂંપો દઈ દો મારા બાપાને, બધી જમીન બધી લઈ લેવાની.
મેઠાપા તો ઘેર લે.
લે ખેત પતાઈ દઈએ.
ये है મેઠો બા
રે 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 અરે મેલવા આવો ઘેર.
નટુભા અરે અમાર બાપુ, ઓ અમાર બાપુ, હું
સોમલાનો ડોહો, હા ડોહો લે,
મુ
મારો
સગનનો
સગન નો ડોહો.
મેઠાપા
આપણે જતા રહી ઘેર.
તે બા ઘેર લે.
અવાન જવું છે જહ, ના જવું કોઈ નહીં.
બાપા ચુંગ ચુંગ ચુંગ.
દુચ્ચુ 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 દુચ દુચ દુચ.
કાકા તમે તો નાચતા જ નહીં કાકા.
મને નાચ તો નહીં આવડતું લે.
આવજો દાન.
એ મેઠાપા લેતા તો યાર, ચક્કર આવું.
ઓ અરે ચક્કર આવતા હોય આબા દ્યો. હું ઘેર જઉં હાલ.
હું એ ઘેર આવવાનું મારે.
નહીં આબુ.